નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરના અકોટા પરશુરામ ભટ્ટાની પાછળ મહારાજા નગર અને જવાહરનગર ઝૂંપડપટ્ટી છે. ત્યાં નદી કિનારે લગભગ પાંત્રીસથી ચાલીસ ભૂંડ મરણ પામેલ છે અને કેટલાક ભૂંડો પણ વિશ્વામિત્રીની અંદર નજરે પડ્યા હતા. તેની જાણ થતાં સામાજિક કાર્યકર અતુલ ગામેચી વિશ્વામિત્રી નદી કાંઠે પહોંચ્યા હતા, તો તેના માલિકે જે સરદાર ચીખલીગર અને કોર્પોરેશનનો સ્ટાફ સાથે મળી મરેલા ભૂંડને ઉંચકી કોર્પોરેશનની ગાડીમાં નાખવામાં વિશ્વામિત્રી નદીમાં મૃત્યુ પામેલા ભૂંડને પણ બહાર કાઢવા જોઈએ અને મરેલા ભૂંડો પોસ્ટમોર્ટમ કરી અને કયા કારણોસર માર્યા છે, જો કદાચ કાલ ઉઠીને આ ભૂંડ બીજા કોઈની જનાવર ખાશે અને મૃત્યુ પામશે તો તેની જવાબદારી કોની રહેશે, તેવી માંગ સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ વડોદરા મહાનગરપાલિકા સામે કરી હતી.
અ, વડોદરા શહેરનો આ અકોટા વિશ્વ વિસ્તાર છે અને વિશ્વામિત્રી નદી કિનારે આવેલો છે. અહીંયા દસ પંદર દિવસ પહેલાં પણ અનેક ભૂંડો મરી ગયા હતા અને આજે પણ અહીંયા ભૂંડો મરવાની પ્રક્રિયા ચાલુ છે. એટલે જે એમનું કહેવાનો મતલબ એ છે કે અહીંયા કોઈ ઝેર નાખ્યું, ઝેર નાખવાના કારણે ભૂંડો મરી રહ્યા છે. અ, જો આ ઝેર નાખ્યું તો વડોદરા મહાનગરપાલિકા તમામ ભૂંડમાંથી એકાદ ભૂંડનું પીએમ કરીને કે કોઈ પણ ટેસ્ટિંગ કરીને જોવું પડશે કે ઝેર નાખ્યું છે કે અન્ય કોઈ પદાર્થ ખાધો છે. જો ઝેર નાખેલું હોય તો આવા વ્યક્તિની ધરપકડ કરવી જોઈએ અને જે પણ ભૂંડો વિશ્વામિત્રી નદીમાં પડ્યા છે એને પણ વડોદરા મહાનગરપાલિકાએ કાઢી લેવા જોઈએ, કારણ કે આ ભૂંડો જો વિશ્વામિત્રી પ- નદીમાં પડેલા હશે અને મગરો કે કાચબા કંઈ ખાશે તો એમના પણ મૃત્યુ થશે. એટલે ઝેર કોઈ નાખી રહ્યું છે, આ ભૂંડોને કોઈ રોગ ફેલાયો છે, એની વડોદરા મહાનગરપાલિકા તપાસ કરે તેવી અમારી માંગ છે.
ये आठ से दस दिन पहले किसी ने जेर डाल दिया था यहाँ पे।
हम्म।
उस तरह से आठ से दस दिन हो गए, अभी तक मर ही रहे। कोई निकाल नहीं आया इसके लिए, कैसे मर रहे। जेर से मार दिया था आठ दस दिन पहले, किसी ने जेर रखा था और उससे मर गए, सब मर रहे, सभी मर गए, अब तो कोई बचा नहीं है।
अभी भी कित अभी भी कितने मर रहे हैं? कितने आंकड़ा कितना है?
आंकड़ा है तीस चालीस और मर गए अभी तो।
अच्छा, क्या कहना?
हाँ, और कॉर्पोरेशन की गाड़ी आ रही है, वो लेके जा रही है और हम डाल रहे हैं कॉर्पोरेशन की गाड़ी में।
हम्म। अच्छा, कुछ जानने को मिला किस तरह से किसने?
नहीं, नहीं जानने को मिला अभी तक तो।
तो कहाँ ये जो लोग मर रहे हैं, किस जगह मर रहे हैं, उसको उठा के कहाँ से कहाँ लेके?
ये कॉर्पोरेशन की गाड़ी लेके जा रही है इनको।
मतलब ये मरने की घटना कहाँ पे घट?
ये दस दिन से घटना चालू है अभी।
ये किस जगह है, कौन सी जगह?
आकोटा एरिया है, भट्टा।
हम्म हम्म, तो कुछ विश्वामित्री में भी डाला जा रहा है?
नहीं, नहीं डाला, हमने तो नहीं डाला।
कुछ विश्वामित्री के अंदर भी मरे पड़े, उन लोग को बाहर निकाला है?
वो तो अपने आप चल गए होंगे, वो हमको नहीं पता किसने डाले किसने नहीं डाले, वो हमको नहीं पता है।
उसको निकाला जाएगा?
इंसा मंत्री में तो हमको पता ही नहीं किसने डाल दिया तो।
अच्छा, क्या नाम है?
हाँ, मेरा नाम हरभजन सिंह कृपाल सिंह।
ओके।